કાયદાના નિયમનો ભંગ કરો તો બાપુ માર ખાવાના જ આવે, એમાં કઈ મોટી વાત નથી. તમે જુઓ તો હું તો મને એમ થાય કે આમ મોટા મોટા ફંક્શન હોય ને આમાં લાઇટ ઝબકારો નથી મારતી. મોટા મોટા અધિકારીઓ હોય ને, આ ક્રિકેટ રમતા હોય ને, કંઈ એવા મોટા ફંક્શન હોય ને, ત્યાં એક આમ લાઇટ આમ ઝબકો નથી મારતી. અને કેવી લાઇટ, આપણને એમ થાય કે દી છે કે રાત છે એ ખબર નથી. અને ખેડૂતો બાપુ રાતે 2 વાગે પાવડો ખંભે કરીને નાકા વાળતો હોય ને, ક્યાં એની મોટર હાલતી હોય ને ક્યાં એનું પાણી હોય, હજી પાણી ક્યારે ન પગ્યું ને ત્યાં લાઇટ જાય. અહીંયાથી બિચારો પાછો હાલીને અહીંયા જાય ને તો અહીંયા લાઇટ આવે ને ચાલુ કરીને હજી અહીંયા ન પગ્યો ને ત્યાં લાઇટ જાય. શું એમને ગુનો શું કર્યો હોય છે? આખી દુનિયાના રોટલા ખવડાવવાનો જ ગુનો ને. અરે આ કોઈને સમજાતું જ નથી રામ. કહેવાનો મારો અર્થ એ છે, જો કોઈને કામમાં ન આવો તો કંઈ નહીં, પણ કમસે કમ નડવાનું તો બંધ કરો, તોય મારા નાથને નોંધ કરવી પડે. મને તેમ થાય કે આપણા ને આપણા જ લોહી પીવે છે, બીજા કોઈ લોહી નથી પીતા.